આજે દસ મે બે હજાર ચોવીસ શુક્રવારના રોજ મહેમદાવાદ શહેરના વાલ્મીકી સમાજ દ્વારા અગિયાર જોડાના સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેમદાવાદ શહેરમાં આવેલ આંબેડકર હોલ ખાતે જમણવારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ જે કુમાર છાત્રાલય આવેલું છે, જેના વ્યવસ્થાપક અને સંસ્થાપક એવા અનિલભાઈનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો, જેઓએ આ જગ્યા આપી હતી. અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને આ પ્રસંગે આ અગિયાર જોડાને આશીર્વાદ આપવા માટે ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને અનેક મંચસ્થ મહેમાનો સમાજના આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને મંચસ્થ મહેમાનોનું સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેવા અગિયાર જોડાને સૌ કોઈએ સમાજના લોકોએ ઉપસ્થિત રહીને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે આજે પ્રસંગ જેમાં આંબેડકર હોલની અંદર જમણવાર રાખવામાં આવ્યો હતો અને અનિલભાઈની શાળાની અંદર જેઓએ આ જગ્યા આપી તે બદલ તેઓ અનિલભાઈનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ અગિયાર જોડાને દાતાઓ દ્વારા સુંદર કરિયાવર પણ આપવામાં આવ્યું હતું, જેમાં તિજોરી, વાસણ, મંગલસૂત્ર જેવી વિવિધ જીવન જરૂરિયાતની વસ્તુઓ દાતાઓ દ્વારા ભેટ આપવામાં આવી હતી. ત્યારે સૌ દાતાઓનો પણ આ સમાજના લોકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ સૌ પ્રથમવાર મહેમદાવાદ શહેરમાં વાલ્મીકી સમાજ દ્વારા જે અગિયાર જોડાનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું ને જે સફળતાપૂર્વક પૂર્વ પૂર્ણ થતાં સૌ કોઈએ ગર્વ અનુભવ્યો હતો અને આ કાર્ય બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. આ રીતના મહેમદાવાદ શહેરના વાલ્મીકી સમાજ દ્વારા ભવ્યથી ભવ્ય અગિયાર જોડાનું સમૂહ લગ્નના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શું નામ છે, શું પરિચય છે તમારો?
હું નવીનચંદ્ર ગણપતભાઈ વાઘેલા.
આજે જે આ સમૂહ લગ્નના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એ ક્યાં કરવામાં આવ્યું છે અને શું આયોજન છે એ વિશે શું કહેવા માગો છો?
મહેમદાવાદમાં અમે આંબેડકર હોલ છે ત્યાં ગાડી જમણવાર રાખ્યું છે. અનિલભાઈનું છાત્રાલય છે, કન્યા છાત્રાલય, ત્યાં ગાડી અમે ચોરી મંડપનું અને સન્માન સમારોહ પ્રોગ્રામ ત્યાં રાખ્યો છે.
કેટલા યુગલો આમાં જોડાયા?
આમાં અગિયાર યુગલો છે.
તમારી જ્ઞાતિનો આ પ્રથમ કાર્યક્રમ છે?
હા, અમારી સમાજમાં મહેમદાવાદમાં પ્રથમ સમૂહલગ્ન આયોજિત છે.
આ વાલ્મીકી સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, બરાબર છે, તો આ કાર્યની અંદર કોનો કોનો સહફાળો રહ્યો છે?
આમાં સહફાળો અમારા પહેલાં કનિજના ગોગા મહારાજ બાપા છે એમનો, પછી અધિકારી પોલીસશ્રી ખાંટ સાહેબ, પછી અમારા અર્જુનસિંહ છે એમણે જમણવારના દાતા છે, પછી બેન ધારિણીબેન એમણે અમને સાથ સહકાર આપ્યો છે, પછી અમારા વાલ્મીકી સમાજના આણંદના બિલ્ડર એવા મ્યુનિસિપલ કાઉન્સિલર એમણે મંગળસૂત્રનું દાન આપેલ છે.
તમે જે આયોજન કર્યું, બરાબર, તો તમને એવું શું આમ અનુભવી રહ્યા છો? એમ
અમે જે અમે આ પ્રોગ્રામ છે એ અમારી ખુશખુશાલી અને જે આજે અમે અમારી સમાજ એકત્રિત થઈ અને અમને આ સાથ સહકાર મળ્યો એ બદલ અમારી સમાજનો ખૂબ ખૂબ હું ધન્યવાદ કરું છું અને એમનો આભારી છું.
કરિયાવર પણ આપવામાં આવ્યું છે.
હા, અમને અલગ અલગ સમાજ સમ અન્ય સમાજથી જે અમને પર્યાવરણ મળ્યું છે, અમને સાથ સહકાર મળ્યો છે એ બદલ હું જે દાતાશ્રી જે આપ્યું છે એમનો પણ આભાર માનું છું.
દાતાઓ પણ હતા ને.
શું નામ છે તમારું?
રાજેશ વાઘેલા.
રાજેશભાઈ, આજે આ કરિયાવરમાં આજે આ જોડાણ આપવામાં આવ્યું છે, આમ શું શું આપવામાં આવ્યું છે?
તિજોરી છે, મંગળ મંગળસૂત્ર છે, વાસણો છે, પલંગ છે અને બે બેડના ગાદલા બાદલા બધું છે.
જીવન જરૂરિયાતની બધી વસ્તુ આપવામાં.
જીવન જરૂરિયાત બધી વસ્તુઓ, ચીજ વસ્તુઓ દીકરીઓને આપેલી છે.
આજે આ તમારો વાલ્મીકી સમાજનો પ્રથમ સમૂહ લગ્ન છે, બરાબર છે, તો શું અનુભવી રહ્યા છો અને કોને આનો શ્રેય આપી રહ્યા છો તમે?
આનો શ્રેય મારી વાલ્મીકી સમાજને જ જાય છે અને તથા અન્ય સમાજને જેણે પણ સાથ સહકાર આપ્યો છે, ઇતર કોમને પણ જાય છે. સૌથી પહેલાં તો અત્યારે જે ગુજરાતની અંદર રાજકારણનો માહોલ ચાલે છે એમાં પણ અત્યારે અમને કોઈ એવું કશું લાગતું નથી કે ભાઈ આ કોંગ્રેસ છે કે ભાજપ છે કે આ છે કે બધા સર્વ અમે એમને સાથ સહકાર આપ્યો છે. અને આ પ્રથમ સમૂહ લગ્ન અમારું મહેમદાવાદ વાલ્મીકી સમાજ તરફથી પ્રાયોજિત હતું અને આવનાર સમયમાં પણ ઘણા આવા કંઈક કાર્યક્રમો થશે એવું અમને પ્રોત્સાહન મળ્યું છે અને સૌનું અમને આ સારી પ્રેરણા મળેલી છે.